હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા માટે ખૂબ જ કામમાં આવે તેવી વસ્તુઓ લઈને આવી છું. આપણું રોજબરોજનું કામ ઇઝી થઈ જાય અને ખૂબ કામ આવે તેવી વસ્તુઓ છે. તો તે મેં ઓનલાઈન શોપિંગ કરેલી છે, તે હું તમને આજે બતાવીશ અને તે મેં કરેલી છે ડીઓડેપ પરથી. ઓછા ભાવમાં બહુ સરસ એવી વસ્તુઓ જોઈતી હોય તો તમે ડીઓડેપ પરથી મંગાવી શકો છો, ઓનલાઈન શોપિંગ કરી શકો છો. તેનું પેકેજિંગ પણ ખૂબ જ સરસ આવે છે. અંદરની કોઈ પણ આઇટમ ડેમેજ ન થાય એ રીતે સરસ એવું પેકેજિંગ કરેલું હતું. તો સૌથી પહેલી પ્રોડક્ટ છે આ ક્લિપ્સ. 18 પીસીસનું સેટ આવે છે અને બહુ જ યુઝફુલ છે. જ્યારે આપણે ટ્રાવેલિંગ કરતા હોય, નાના બાળકો સાથે હોય, વેફર્સને એ બધા પેકેટ્સને આપણે ક્લિપ કરવા માટે આ બહુ જ યુઝફુલ છે. ઓછી જગ્યામાં રહી જાય છે. ઘરમાં પણ ગ્રોસરી આઇટમમાંથી જે પેકેટ લઈ આવી છે તેને પણ ક્લિપ કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. નેક્સ્ટ છે આ કોમ્પેક્ટ યુઝફુલ એવું સ્ટેનલેસ સ્ટીલની બોડીવાળું મિક્સર ગ્રાઇન્ડર. બહુ જ એકદમ નાનું છે અને થોડી એવા જો રોસ્ટેડ મસાલા હોય કે ડ્રાયફ્રૂટ હોય તો તેને આપણે ગ્રાઇન્ડ કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. ઓછી જગ્યામાં સમાઈ જાય છે. નેક્સ્ટ છે આ નાઇફ, જે તમે વેજીટેબલ કે ફ્રૂટ્સ છે કે શક્કરપારા છે કે એવી બધી વસ્તુમાં જો તમારે એકદમ અટ્રેક્ટિવ લાગે અને બધાને ખાવાની ઈચ્છા થઈ જાય તેવું કટ કરવું હોય તો ત્યારે તમે આનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ કામની વસ્તુ છે, નાની છે પણ ખૂબ કામે આવે એવી છે. હવે છે આ વુલન કેપ, જે એકદમ કમ્ફર્ટેબલ છે, સોફ્ટ છે અને એટ્રેક્ટિવ લુક આપે છે. તો તમે તેને ડીઓડેપની વેબસાઇટ પરથી મંગાવી શકો છો. હું તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને પાર્ટ 2 પણ આવી જ યુઝફુલ વસ્તુઓ લઈને હું આવવાની છું, તો જરૂરથી વિઝિટ કરજો. Thank you for watching.